હરણાના ટોળા હાયલા જાતા હોય, પણ સોરઠનો વાળો કાઠી કે વાળો રજપૂત એના ઉપર ઘા કરતો નથી. વાળાની સીમોમાં એ સુંવાળા પશુ નિર્ભયપણે ચારો કરે છે. એનો શિકાર કરવા આવનારને સાચો વાળો રાજપૂત પ્રાણ સાટે પણ ગોળી છોડવા દેતો નથી. વાળો હરણાને પૂજે છે. જૂના કાળમાં હરણાએ એના વંશ સાટું જીવ દીધા હતા. વાત એમ બોલાતી આવે છે કે પાતશાહની કચેરીમાં કોઈ ચાડીલો ચારણ હોડ વધી બેઠો. પાતશાહ બોલ્યા, હસીને માથા ઉતારી દેનારા રજપૂતો હવે મરી ખૂટ્યા. ચારણે જવાબ ચોડ્યો કે પાતશાહ, તમને ખબર જ નથી, રજપૂત કુળ હજી જીવે છે. એવા પડ્યા છે કે એક સામટા સાત દીકરાના શિર વધેરી લ્યો તોય હસતા હસતા સાતેયના મોત ઓળઘોળ કરે અને સાતેયની આંખો પગ હેઠળ ચાંપે, આંખમાંથી એક આંસુય ન દળવા દે. ચારણનો ગર્વ પાતશાહથી ખમાયો નહીં. કચેરીના લોકો પણ આ બોલને વણતોયડા સમજીને દાંત કાઢવા લાગ્યા. ચારણે ફરીવાર પરકાર્યું, સાત સાત દીકરાની આંખું હસતા હસતા પગ હેઠે ચાંપનારા હઠાળા રજપૂતો પડ્યા છે અને પાતશાહ વખના પારખા ન હોય, દાંત કાઢીને કોઈ રાજપૂતોને બદનામું દ્યોમાં બાપ. ચારણની ફૂલ્ય દેખીને ચડશે ચડેલો પાતશાહ પૂછે છે, એવો કોઈ રજપૂત ન મિલે તો? તો ગઢવા તમે શું હારો? હું હારું મારા પંડના દીકરા. ઠીક ચારણ, આજથી તમારા દીકરાને અમારી અટકાયતમાં લેખજો. આજથી 6 મહિનાની અવધ આપું છું. લઈ આવો એવા રજપૂતને એના સાતેય દીકરા સોતો અને શરત પાડી બતાવો. રજપૂતને હું બેય પાસે રમીએ, એના સાતેય દીકરાના ડોકા ઉડે ને રમતો રમતો બાપ એની આંખો ચાપે. ફેર પડે તો તારા દીકરાને પણ જલ્લાદ પાસે કપાવું, જા ગોતી આવ. સાતેય પુત્રોને બંદીખાને સોંપી ચારણ ચાલી નીકળ્યો. ગામે ગામને રાજ્યે રાજ્યમાં આથડે છે. ક્ષત્રિયોની પાસે એકી સાથે સાત સાત પુત્રોના માથાનો સવાલ કરે છે. જે સાંભળે છે તે હાહાકાર કરી ઉઠે છે. પેટના દીકરાને કપાવી નાખવાનું કોનું હૈયું કબૂલે? ગઢવી કાઠિયાવાડના વડા ગામમાં આવી પહોંચ્યો. એ ગામમાં વાળો રાજ કરે છે. વાળાએ ચારણનો સવાલ સાંભળીને સાતેય દીકરાને બોલાવ્યા. સાતેય જણે શિર ઝુકાવ્યા. બાપુનો બોલ માથે ચડાવ્યો. સાતેય હસીને બોલી ઉઠ્યા, બાપુ, એમાં આવડી બધી સમજાવટ શા કારણે? સાત દીકરાને અને એના પિતાને સાથે લઈ ચારણ દિલ્હી નગરમાં મુદ્દત પહેલાં એક દિવસે આવી પહોંચ્યો. કચેરીમાં જઈને હાકલ કરી, જય હો ક્ષત્રિય જાતનો. પાતશાહ તાજુબ બન્યો, પણ એટલેથી ઠગાય તેવો તે પાતશાહ ન હતો. એણે સાતેય ક્ષત્રિપુત્રોને બોલાવી કહ્યું, આ મસ્કરી ન સમજતા, કાલ સવારે તમારા માથા આ કચેરીમાં ટીંગાતા હશે. સાતેય જણાએ જવાબમાં ફક્ત હાસ્ય જ કર્યું. પાતશાહે ફરી ફાંફા માર્યા, બેવકૂફ બાળકો, વિચાર કરો. રજપૂતોએ હાસ્ય જ કર્યું. વાળા દરબાર તરફ જોઈને ખુન્નસે ભર્યા નેત્રે પાતશાહ બોલ્યા, દરબાર, દાન દેવાની રીત જાણો છો?
જાણું છું, છતાં ફરમાવો. જુઓ, દાન દેતી વખત ખુશાલી રાખવી પડશે. દાતાનો એ ધર્મ છે કે કચવાતે દિલે દાન ન દેવાય, કેમ કે મંજૂર ન થાય. ક્ષત્રિયને એમાં કાંઈ નવું નથી. સુણો સુણો, કાલે સવારે આ મેડી ઉપર એક પછી એક તમારા બેટાઓના ડોકા પર તરવાર પડશે. એ અવાજ તમે સાંભળશો. એ સાંભળતા સાંભળતા મારી સાથે તમારે ચોપાટ ખેલવી પડશે. તમારા બેટાની એક પછી એક બબ્બે આંખો હાજર થશે. તેને તમારે હસતે ચહેરે તમારા પગ નીચે ચગદવી પડશે. એ દરમિયાન જો આંખમાં જરા પણ પાણી દેખાશે, અવાજમાં જરા પણ દુઃખ દેખાશે, રમતમાં જરા પણ શરત ચૂકાશે કે એક નિશાસો પણ નીકળશે તો એ દાન ફોક થશે ને હું આ ચારણના દીકરાનો પણ જાન લઈશ. સુખેથી બાદશાહ, સુખેથી. બીજે દિવસે સવાર પડ્યું. કચેરીમાં મેદની માતી નથી. ચોપાટ મંડાઈ. ખડખડાટ હસીને વાળાએ પાસા રોડવ્યા. સાથોસાથ પાતશાહનો હુકમ છૂટ્યો, ચલાવો કતલ. ચલાવો કતલનો પોકાર પડતા તો સાત ક્ષત્રિપુત્રોમાંથી મોટેરાને ઉપાડી મેડી પર લઈ ગયા. ઉપલી મેડી પર ધડાક એવો અવાજ થયો, જાણે એક માથું પડ્યું. બે ઘડીમાં તો બે મોટી મોટી આંખો અને સાથે ચારણનો એક દીકરો દરબારની પાસે હાજર થયો. પાતશાહ કહે, લ્યો દરબાર, આ તમારા મોટા દીકરાની આંખો. દરબારે એ બે આંખોને પગ નીચે ચગદી છૂટેલા ચારણ પુત્રને માથે હાથ મેલ્યો ને ખુશખુશાલ દિલે હસતા હસતા ચોપાટ આગળ ચલાવી. બીજી વાર ધડાકો, લોહીની નીકો અને પોતાના બીજા બેટાની આંખો. બાપ આંખોને ઓળખી ઓળખીને ચગદતો જાય છે. છૂટેલા ચારણ પુત્રને આશીર્વાદ દઈ રમત ખેલતો જાય છે. એની આંખમાં આંસુ નથી, મોંમાં નિશ્વાસ નથી, અંતરમાં ઉદાસી નથી. એમ છ દીકરાની જીવનલીલા પૂરી થઈ ગઈ. પાતશાહના ચહેરા પરથી નૂર ઉડી ગયું. ત્યાં તો સાતમો ધડાકો થયો અને દરબારના હાથમાં આંખો આવી પહોંચી. બાપે એ કચરી નાખી, પણ ઓચિંતા એની આંખમાંથી બે આંસુ દડી પડ્યા. બસ ખલાસ! પાતશાહ ઉકળીને તાળીઓ પાડતો પોકારી ઉઠ્યો, તમારી સખાવત ફોક ગઈ. પકડો એ સાતેય ચારણોને ને ઉડાવી દ્યો સાતેયના ડોકા. વાળો રાજપૂત ગરીબડો બનીને કહે, પાતશાહ, પહેલાં મારી કથા સાંભળી લ્યો. હું રોઈ પડ્યો તે મારા દીકરાને માટે નહીં. ત્યારે આ નાનેરો બાળ મારો નથી, એ પરાયો દીકરો છે. મને વિચાર આવ્યો કે અરે રે, આ તો એક માણસનો જીવ ઉગારવા બીજા એક પરાયા બાળકને મારવું પડ્યું. મારે એક વધુ દીકરો હોત તો પારકા પેટની હત્યા ન થાત. એવા ખેદથી જ મારાથી રોઈ જવાયું. હું સૂરજની સાખે કહું છું, આ સાતમો દીકરો તમારો નહોતો?
સમજાવું. મારે 6 જ દીકરા હતા. એક દિવસ પરોઢીએ હું ગામને પાદર દિશાએ ગયો. ત્યાં એક બાળકનું રોવું કાને પડ્યું. જોઉં તો વડલાના પોલાણમાં તાજું જન્મેલું એક બચ્ચું સૂતેલું અને ડોકમાં એક ચિઠ્ઠી બાંધેલી. ચિઠ્ઠીમાં લખ્યું હતું કે આ ચારણનો બાળક છે. એના બાપને જોશીએ કહેલું કે દીકરાનું મોં જોઈશ તો આંધળો થઈશ. અમારું મવાળું અહીં નીકળેલું. અહીંયા બાળક અવતર્યો એટલે એને અહીં રેઢો મૂકીને અમે ચાલ્યા જઈએ છીએ. ચારણ છે, બચાવશો તો પુણ્ય થશે. આ બાળકને હું ઘેર લાવ્યો, ઉછેરીને મોટો કર્યો. જગતને જાણ્યું કે એ મારો જ દીકરો છે. જહાંપનાહ, આજ રોઉં છું કારણ કે એક દીકરાની ખોટે આજ એ નાનેથી ઉછેરેલા એક પારકા દીકરાનો પ્રાણ ગયો. સાબાસ, સાબાસ, ગભરાશો નહીં. નથી એ ચારણ મર્યો કે નથી મર્યો તમારો એકેય દીકરો. અરે પાતશાહ, હવે મશ્કરી સિદ્ધ કરો છો. પહેરગીર, સાતેય દીકરાને હાજર કરો. મેડી ઉપરથી સાતેય દીકરા આવી ઊભા રહ્યા. ક્ષત્રિય બચ્ચા, પાતશાહ લોહીનો તરસ્યો નથી, એને કસોટી કરવી હતી. ત્યારે આ આંખો કોની? મારા દીકરાને બદલે કોણ મર્યું? 7 હરણા. આજથી એ પરગજુ હરણા મારે ને મારા તમામ વંશજોને પૂજવાના પ્રાણીઓ બન્યા. કચેરીમાં બાદશાહે પિતા પુત્રોને ઊંચા સરપાવ બક્ષ્યા, તેની બેસુમાર તારીફ કરી અને પાછા કાઠિયાવાડ વળાવ્યા.